નમસ્કાર દર્શક મિત્રો, આજે ત્રીસ માર્ચ, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સામાન્ય રીતે આપણે ઘરમાં બોલાચાલીમાં પત્નીને અમુક શબ્દો કહેતા હોઈએ છીએ, ત્યારે એક એવો કિસ્સો પટના હાઈકોર્ટમાં આવ્યો તો હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે પત્નીને ભૂત કહેવું એ ક્રૂરતા નથી એમ પટના હાઈકોર્ટે જણાવ્યું.
પટના હાઈકોર્ટે પોતાના તાજેતરના નિર્ણયમાં કહ્યું કે પત્નીને ભૂત કહેવું ક્રૂરતા નથી. તેમણે કહ્યું કે દંપતીના નિષ્ફળ વૈવાહિક સંબંધોના કિસ્સામાં પત્નીને ભૂત અથવા પિશાચ કહેવું ક્રૂર નથી. જસ્ટિસ બિબેક ચૌધરીની સિંગલ બેન્ચે સહદેવ ગુપ્તા અને તેમના પુત્ર નરેશ કુમાર ગુપ્તાના ફોજદારી રિવિઝન કેસને મંજૂરી આપતા નાલંદાની મજિસ્ટ્રેટ કોર્ટના નિર્ણયને રદ કર્યો હતો, જેમાં અરજદારોને વૈવાહિક ક્રૂરતા માટે દોષિત ઠેરવવામાં આવ્યા હતા. આઈપીસીની કલમ ચારસો અઠ્ઠાણું એ અને દહેજની માંગણી, જે કાયદામાં પ્રતિબંધિત છે. હાઈકોર્ટે એડિશનલ સેશન્સ જજ નાલંદાના નિર્ણયને પણ રદ કર્યો હતો, જેણે એપલેટ કોર્ટ તરીકે મજિસ્ટ્રેટ કોર્ટના નિર્ણયને યથાવત રાખ્યો હતો. નરેશના લગ્ન જ્યોતિ સાથે એક માર્ચ ઓગણીસો ત્રાણુંના રોજ હિન્દુ રીત રિવાજ મુજબ થયા હતા. બીજા વર્ષે જ્યોતિના પિતા કનૈયાલાલે ફરિયાદ નોંધાવી હતી, જેમાં નરેશ અને તેના પિતા પર દહેજ તરીકે કારની માંગણીમાં તેની પુત્રીને શારીરિક અને માનસિક ત્રાસ આપવાનો આરોપ મૂક્યો હતો. હાઈકોર્ટે અવલોકન કર્યું હતું કે અરજદારે તેની પત્નીને ટોર્ચર કર્યા હતા તે સાબિત કરવા માટે ન તો કોઈ પુરાવા છે કે ન તો કોઈ તબીબી દસ્તાવેજ. જસ્ટિસ ચૌધરીએ બાવીસમી માર્ચે આપેલા પોતાના ચુકાદામાં ફરિયાદીના વકીલની એ દલીલને પણ ફગાવી દીધી હતી કે એકવીસમી સદીના સમાજમાં પત્નીને ભૂત કહેવું એ માનસિક ત્રાસ સમાન છે. હાઈકોર્ટે જણાવ્યું હતું કે નિષ્ક્રિય વૈવાહિક સંબંધોની પરિસ્થિતિમાં, જે આ કેસના રેકોર્ડ પરથી સ્પષ્ટ થાય છે, એવી ઘટનાઓ છે જેમાં પતિ પત્ની બંને એકબીજા સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને દુર્વ્યવહાર કરે છે. જો કે આવા તમામ આરોપો ક્રૂરતા સમાન નથી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.